હવે જો લે છોકરો, હવે આજ તમે લેસન જેટલા નથી લાયા ની એટલાને મારા કાલે લેસન જોવે, બરાબર? અને જો ના લાયા ની તો તમારું ટાઈનરનું આવી બનશે.
નહીં લાવું.
તમે યાર
માર ઘેર કોમ હોય.
અત્યારે ઘેર કોમ તો શું કર્યું? મારે શું લેવા છે?
મેં જો કીધું તું, તમે મારા કાકા નાઈ કીધું તું કે તમારા છોકરાને ટ્યુશન મેલો ફ્રી લેવા માટે.
ઓ તારી, એટલે તારે ભણવાનું નથી એમ? હે,
તમે હારું પણ ના મારા કાકા જોડે આવ્યા હતા કે
ભણવાનું નથી એમ? હા ભાઈ,
આ રીતના હારુપારનું ના ભણાવવાનું હોય કાકા.
યા નહીં યાર.
લાયો.
અને તું લ્યા.
માર તો ઘેર કોમ હોય, હું એ નહીં લાયો.
ઓ તારી, પાંચ મહિનો ઠેલો ઉપાડી ઉડી આવે છે, આવતા નથી જગા. લે નહીં આવી.
કાલ લાય.
ફૂમતા કાકા, તમે ફ્રી લો હો, મારો ના એ માટે છોકરાને.
તું બંધ થાયા છાગડા વડા ખાઈ ગયો છું. અમને આમ બેઠો ને બેઠો છું. મેલ છો ને મને આટલી ઘડી તું 12મામાં આવ્યો એની જગ્યાએ તું આ હજુ ચોથામાં ભણી છે, વાત કરી છે.
આવા આવા નવા સાહેબો ભણાવતા હોય એટલે ભાઈ ચોથામાં જ હોય કે.
અલ્યા મને, અલ્યા ભલા મને ઓછું નથી ભણેલો આખા ગામમાં. જો ભણેલામાં હારો ભણેલો ડોહો હોય ને તો હું
ખબર રહી તો હવે મને.
તો પછી ત્રણ વખત તો આખો સ્ટાફ લેવા આવ્યો હતો ને હાલમાંથી સમજો
જતું રહી આવું તો કે ચોક બીજે ભણાવવા.
વાત કે ચોય જોવા નથી.
અમાર ગામમાં શીખે ચોથી આયા.
આજે દોડો ઉપડ્યો, હવે પટી ગયો હવે. અને હવે કાલે હલાવજો પાછા, મોડું ના કરતા. શું કીધું? મારા ઓલિયા જગા એક તો મારું બધું મને મારું બધું આવડતું નથી, મારું બધું હવે રોજ તો રોજ ત્યાંથી નવું નવું લાવું. હે મારી આ તારી, અલ્યા મારે તો ભલો છો કે નહીં છે? એ માયાજી, ઓ તારી, મારો તો વાપરતો નથી વાટો. એ વાઢા.
હા, રેડો આવી ઈકણ આવેલો.
એટલે ભૂમતાબા, તમે વચ્ચે યાર, હું યાર વાઢો વાઢો કરી રહ્યા. એક તો વજન લાગ્યું છે, ઘેર જતો તો ડાયરેક્ટ બરોબર હતું યાર, બોલાયો હોય. હા હા હાય.
શું છે લ્યા?
વાઢો વાઢો કોઈ નકમ પડે યાર, આવું ના હોય.
કાને કીધું વાંચો?
તમે કન કે
એ હું તો બોલે યાર, એ તમારે ગળાની છોકરી યાર હું બોલ્યો હોય.
મને વફડાનું છે ને તમે જ હું આવ્યો.
અહીંયા નહીં બોલ્યો, માની છોકરી બસ.
હા,
હજી ચોકન હેડે આ બધું લઈ.
લઈને નહીં હેડો, ઘેર જવું હવે.
હજી એ તો કહું છું કે
ઘેર જો કરિયાણું લઈને આવ્યો.
કઈ જાણ.
લોકડાઉન થાય છે કાલ,
હવે તમે છો એકલામાં તમારે આ શું કરવું છે?
મહિના સુધી ચાલો. મારા એકલા ખાવા વાત કરો છો તાણા.
એવું એમ? ના ના, બરોબર. આજે લોકડાઉન હોય તો લોકડાઉન શું થઈ ગયું?
તો એ મોગી માંગે પાણી પાણી પાવો, મોગી માંગે પાણી પાવો.
હે, એ તો ખેતરમાં થઈ છે હવે.
શેતર મજા. ઓહો,
અચ્છા, હું શું કહું છું કે આ લોકડાઉન હોય તો કેમ કે આટલું બધું લઈને ઉઠાઈને આવતા રહ્યા છો?
હા, 2 મહિનાનું બંધ થવાનું છે.
હે,
2 મહિના બંધ થવાનું છે બધું, નહીં ખોલવાનું.
અહીં ખુલવા જ નથી ક્યાં ભાઈ?
તા તમે જ લઈને આવ્યો.
એવું એમ?
દુકાન ઉપર લાઈન જોવો તો 1 કિલોમીટર લોબી.
ક્યાં ભાઈ?
હવાનો જેલો હવા 3 વાગ્યા હવે નંબર આવ્યો.
શું વાત કરો છો?
તાણ તાણ પડા પડી છે તો.
એવું એમ? ક્યાં ભાઈ?
તાણ
શું વાત કરો છો? એ આ તારી તો લોસા મારા લે.
હું તો ઘેર જવું, ઘેર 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 જઈને પાછો લેવા જવાનો હું.
હે, કેમ? અને ફેરથી હટાવી લે બંધ.
આટલામાં તો શું થાય?
ક્યાં ભાઈ?
તાણ હજુ દોણા બોણા નહીં લાવવાનું.
ઓ તારી. એટલે હવે હું તમને એક વસ્તુ કહું, તમારે હવે હટાણું જોવે છે કે પછી કન્યા જોવે છે?
હા, કન્યા તો કન્યા જોવો તો મારા મનની વાત કઈ નાખી હો તમે.
તો જો કન્યા જોતી હોય ને તો હું તમને હાથા હમાસા આલું.
હા,
તમે હાલ ઘેર જોશો ને તો ઘેર જ જો.
હોવા,
હરીભાઈ એ તમારે હાલ મહેમાન લઈને ગયા છે.
હું વાત કરો છો?
હવે તમને જોવા મહેમાન આવ્યા છે, તે હરીભા તમારે ઘર બતાવવા ગયા છે.
ઓહો ઓહો, તો હરી હાલ જ જાઉં તા ઘૂમતા બા.
<laughs> હો,
હા હા, હાલ હાલ ઘર ભેગો થઈ જાઉં.
હવે જલ્દી જો. હટાણું તો મોટો કોઈ પછી લેવરાય, અને કે ડોશી વગર તો કોઈ પછી શું કરશો પછી?
એ વાત સાચી, ડોશી આવી જાય પછી ટેન્શન નહીં. એ વાત સાચી.
હા,
હા હતા.
અને વાત કહો, આજે આ પોટકું છે ને એ કોકના ઘેર મેલીને જાજો ને કે આવા ને આવા તમે નહીં કમાડી.
હવ હા, એવું. હા હાલો.
હવે હા, હવે મારે શું વાંધો?
હા,
હગાનું વાપર્યું એટલે મારે શું ફટ લઈને નીકળી પડ્યો. પણ તું ઘેર જા, કાળા કાકડા છે, તારે કોઈ નથી, કોઈ મહેમાન નથી આવ્યું. એ આજે ભાઈ બજાર
100 રૂપિયા થશે.
100 રૂપિયા છે ને હોય વાત કરવી
કાલથી અમારે બંધ થઈ જવાનું, લોકડાઉન થવાનું છે.
કે લોકડાઉન હોય તો
અમારે જે તૈયાર ધંધો કરી લેવાનો, કાલે બંધ થશે.
એટલે 100 રૂપિયા એમ જાન ભાઈ નહીં આબુ એના કદી હતા નહીં જતા નહીં.
હા, 100 રૂપિયા, 100 રૂપિયા થશે ભાઈ.
ના ભાઈ, રડો છો મને
<laughs>
જગા મારા પૈસા કે 100 રૂપિયા. અલ્યા એના કરતા હું 100 રૂપિયા દૂધ લાવીને ખાઉં ને તો મારે વસૂલ થઈ ગયો. વાત કરી.
હા, સવારનું હજી ખાધું નહીં તો ગરાગી ઓછી થતી નહીં. લે હાલો, હવે જે બાકી રહી ગયા હોય એ તમારું આવી ગયું યાર. મેં હવાનું ખાધું નહીં હજી, બોલો.
હજી પેલી બે વસ્તુ ખૂટી જો જીતા.
એ છોકરા,
લ્યો, આ પાપડ મેદો ઘેર લેવા મેલ્યા.
ઓય, પેલા મારું ગાંઠિયા ડોહલું કઈનું આઈને ઊભું હ.
એટલે શાંતિ રાખો ને યાર.
આ વચ્ચે કઈનું કઈ પૂછ કઈ પૂછ કરે, કઈનું ઊભું વચ્ચે.
તમારું ઘટાડવાનું બોલો.
મારે કરિયાણું લેવાનું જો રાખજે પાહો.
સારું સારું, હા કરિયાણું તો.
જો મારો નંબર નહીં આવે કઈ નહીં લેવાનું.
અલ્યા લડ્યા વગર લઈ રહ્યો નકા હમણાં એકે નહીં આલું. હવાનું હોય ખાધું નહીં એક તો.
અમે હોય દોઢ બે કલાક થી તાણા હોય નંબર આવ્યો હો.
આજ તો ગરાગીની લાઈન લાગી, તમારે જેવા માથાકૂટ કરી નહીં તો કાઢી જ મેલ્યા આઈ.
પણ હવે તો આ લે પેલા મેદાનો લોટ લાવ્યો.
એ ભાઈ હોજે લઈ જજો, આટલું ભરો.
અલ્યા મારું ભરના લે, તું એને નહીં કરજો બરો.
ના તું આખરે ડોહા હાલ નહીં
એ ડોહા, તું હજી કહું લડ્યા વાળા રો.
મેતા.
તું છેલ્લી વાર કહું, હવે નહીં કહું, નીકળી જજો, નહીં આલું જ નહીં.
પણ એટલે તો કહું હું કે મારા નંબર આ પછી.
મારી
લ્યો લ્યો પીવો, મારા કાયમી ગરાક છે યાર, આજ લેટ પડે આઈ છે ખબર.
અને અમે કાયમી કર્યા કે નહીં?
અહીંયા આ તો જાજુ છે એ બધું નાના મોડા પીવું.
કેમ નહીં પીવું?
એ તું આ કરિયાણું અમારું જોશું કા ડોહાબાનું?
લે તમારું જોશી લેવાન કરો, માથાકૂટ ના કરો ઈવન આગળ.
અહીંયા આવજો લ્યા ભાઈ, પ્યાલા એ પ્યાલા.
એ ડોહા પેલું અમારું મુમદાબા જોશેલું હ.
ઓ ભૂમતાબા,
એટલે હવે હું તમને એક વાત કહું, હું તો ખાલી જોઈ જોવા આવ્યો છું, બરાબર?
હા પણ હું હા
પણ મારી વાત સાંભળો. હું આ ખાલી જોઈ જોવા જ કરતો હતો, કીધું આ માણસો શું કરે છે અને લાઈનમાં એના આડો હું આવું તો આના શું કરે છે હું જોતો હતો.
જો
એટલે મારી વાત સાંભળો, તમારે રૂપિયા ના ખર્ચવા હોય તો આપણે ગામમાં એક ગાડી આવી છે ને મફત કરેલું હાલે છે.
હાચું
હા, સાચી વાત છે.
હેડો હેડો.
ટાઈમ લેતા જો, મારે શું કરવાનું આટલા મિલી રાખી?
નહીં લેવું.
હેડો, નહીં લેવું, લેડો લેડો
અલ્યા આવું ના હોય.
2000 રૂપિયા ખોટા ખર્ચવા રાસ્તા જોડે તમે ના લેતા.
લેડો.
ઉમદર વાહ, તમે જોઈ લીધા ને? આ તમે રાવણા રાવણા કહેતા હતા, મોન રાખ્યું, તમને ના કીધું ફોટ લાઈન કે જેમ મારું લીધું.
મોન મોન નહીં, તું પહેલા મારું હટાણું જોઈ લેજે હેડજી. આપણે જ ભાઈ મફતનું નહીં એવું
બધું 5-5 કિલો કરું બરાબર?
બધું બધું.
કોઈ ઠંડુ બંડુ પીવો?
ના ના.
લે હેડજો હેડજો, નકર આ પોર સુધી ઉઠા ભાગમાં નતો હોય છેલ્લે રહી ગયા તા આપણે, ખબર હે?
ઓ ઓ લેડો લેડો. ઓ ઓ
હું આ હોય ને ફૂમતાભાઈ કીધું સારું કર્યું, હું પેલો નંબર લઈ લઈએ. હેડો
હા, લેડો
અલ્યા આય.
લે એ ડોહા, લે લે, જોઈને તો હેડા ખરા તડકાનું આમ ઓછો ખુલતી નહીં ને.
લે ભારતો દેખો આમ.
અલ્યા અલ્યા બાલાબા તમે, અલ્યા ગામમાં પેલી કરિયાણાની ગાડી આવી, આ લોકડાઉન આવ્યો ને એટલે કરિયાણું હાલવા ગાડી આવી, તે અમે કરિયાણું લેવા હોય ગયા હતા ને કરિયાણાની દુકાનમાં, તેથી ફૂમતાલભાઈ કીધું ઈવાનું સારું થઈ ગયું તે પેલું ગાડી મફતનું મળે ને એ લેવા જઈએ એમ તો.
હોવે હોવે. હા હા. અલ્યા ફૂમતાળ ભા તો મને બનાવી ગયા યાર. શું થયું?
શું બની ગયા?
એટલે કે ઘેર મહેમાન જોવા આવ્યા તો હું પહેલી વખત કરિયાણું લઈને ગયો, બીજી વખત લેવાનું હતું તે અહીંયાના કરિયાણું લેવાના છે ને એટલે જ તમને બકાઈ ગયા તા રહ્યા.
અલ્યા ના ના, એ ખોટું નહીં બોલે એવા.
તમે આ વાની દુકાને ગયા તા લેવા કરિયાણું?
હોવા.
હા તો મેં અહીંયા કીધું મૂકો લાવવાની લાઈન છે તો હું હાલ 3 વાગે આવ્યો છું. હીરા મન કી મહેમાન આવ્યા એટલે કે તું ઘેર જા, એટલે હું ઘેર ગયો અને હીરા આવીને તમે તો હવની મોલ લાઈનમાં ઉભા રહ્યા છીએ.
અલ્યા અલ્યા
અને ગાડી નહીં આવી ગોમમાં?
કશું આવ્યું નહીં લે, એ તો બનાવી.
અલ્યા હોય એટલે એ બરોબર હે. ગાડી આવી એ લેવા ના જઈ એટલે મારે પેલું એ મગજ કેમ ના ધોડ્યું?
એટલે ઓલે નહીં.
કોઈ ડોહો પૈસા બગાડા?
એટલે એ વાત સાચી, પણ
ના.
એ ફૂમતો ડોહો પૈસા કોઈ દા બગાડે એમ નહીં. મફતનું પેલા ના લઈ આવી તા.
ફૂમતાલભા, આ ફૂમતાલભા જબર બની ગયા, પણ
હા
તા
આપણે ન બની ગયા. એ હજી એ કરિયાણા દુકાનમાં જ છે. હે હેડો હેડો હેડો
હેડો તાર નકા આપણે રહી જાવ, હીરા લઈ જાય.
હેડો.
હેડો.
હેડો ને બધું અમાર તો હાલ કોઈ.
ભૂમતા બા, ચા ના મોલા મેલું?
હે ના ના, નથી જોતા.
લોકડાઉન માં ચો રખ્યા બે ગુચ્છું મેલી જ દઉં.
આલુ ભાઈ તારા તરફથી મેલ દે.
ના, એમ નહીં, 30 રૂપિયા થાય.
સમજે?
થઈ ગયું, થઈ ગયું.
શું થઈ ગયું? અલ્યા લાઈનમાં મારું હતું પેલા એક લાઈન.
પણ તમે બધા નહીં ઉડ્યા. ફૂમતા બા હતા, રીવન કરી આલ્યું.
ઓ બધા આ મેલો ભાઈ
ઉમતા બા, આપણી ગાડી જો આવી છે.
વાપા તો જોઈ યાર, શું છે એમ કહો પેલા.
હા
બનાવી તમ ગયા મને કે મહેમાન આવી
હે મો ભાઈ બનાવે મારો ભગવાન, બરાબર? હું તો મોને બનાવું છું યાર.
તો તમે કહો મહેમાન આવી જોવા, મહેમાન જોવા આવી.
હે કઈ વાત છે? આજે આજે આવો આજ.
પણ તમે કીધું પેલી ગાડી ને બધું, ગાડી ચો આઈ કરિયાણાની એમ કહો.
હા એટલે આવજો.
હે
કરિયાણા ગાડી તારે ઈમો ઈમો કોને બધું વેચી માર્યું છે કઢાવા તો.
કઈ નહીં ગાડી કઈને કીધું?
તમે નતું કીધું હાલ?
તમે આગળ કેમ દોડાયા હતા મને હાલ.
અરે હું તો એ પેલા પોલીસ વાળો આવ્યો યાર.
એટલે આ જો.
અલે પોલીસ નહીં, પેલો ફૂમતાલભા નાહી ગયા, પકડો.
છોડી મેલ.